Banaskantha જિલ્લાના ધાનેરા નગરપાલિકા પ્રાથમિક સુવિધા આપવામાં સદંતર નિષ્ફળ ગઈ હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. ધાનેરાના શેરપુરા વિસ્તારના દ્રશ્યો ઘણું બધું કહી જાય છે. ગટર ઉભરાઈ રહી છે, રસ્તા પર ગટરના પાણી ભરાઈ રહે છે. પાણીના વાલ્વની ટાંકીમાં ગટરનું પાણી જતા પીવાના પાણીમાં મિશ્ર થાય છે. ગટરનું પાણી પરિણામે અને ઘરમાં બાળકો સાથે મોટા લોકો રોગચાળાના ભરડામાં છે. રસ્તા પર ગટરના પાણીથી થતા મચ્છર રોગચાળામાં વધારો કરી રહ્યા છે. 4 માસથી સ્થાનિકોએ અનેકવાર લેખિત અને મૌખિક રજૂઆત કરી હોવા છતાં સમસ્યા ઠેરની ઠેર જોવાથી સ્થાનિકોએ પાલિકા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા છે. રજૂઆત બાદ પાલિકાના ફોટા પાડીને જાય છે, પણ સમસ્યાના ઉકેલ માટે કોઈ નક્કર કાર્યવાહી થતી નથી. ત્યારે સ્થાનિકોમાં સૂર ઉઠ્યો છે કે હાલના આ દ્રશ્યો પરથી પાલિકા એક્શનમાં નહીં આવે તો આ વિસ્તાર રોગચાળામાં ભરાઈ જાય તેવી સ્થિતિ છે. ભાજપ કોંગ્રેસના આગેવાનોને પાલિકા તંત્રને આ વિસ્તારની દશા અને દિશા ન દેખાતા સ્થાનિકો આકરા પાણીએ છે. સ્થાનિકોએ મીડિયામાં ખુલ્લો પડકાર ફેંક્યો છે કે અમે જે પાણી પીએ છીએ એ પાણી પાલિકાના કર્મચારીઓ પી બતાવે.
ગંદાતું પાણી પીને અમે અમારે મરવું છે અને પછી તમારે વોટ લેવો હોય તો તમે કહો અમને કે બાપજી વોટ આલો, તો એવું પાણી પીને અમારે વોટ આલવાય નથી અમારે.
તો પણ કોઈ નહીં આવતું. આવે આવે દેખીને જતા રહે. મારે પાણી ગંધાતું આવે તો કોઈ નહીં આવતા. દેખીને કે કોઈ નહીં હે, ગંધાતું નહીં હે, દેખી દેખીને જતા રહે. તમારે શું એવું ગંધાતું પાણી પીવાનું? કોઈ દેખતા નહીં હે.
ધાનેરા નગરપાલિકાના અણઘડ વહીવટ છતો થાય છે. ધાનેરાની ઘણી સોસાયટીઓમાં ગટરો ઉભરાય છે. આજે તમે જોઈ શકો છો કે ભર ઉનાળે ચોમાસા જેવો માહોલ સર્જાયો છે. રોડ ઉપર પાણીની રેલમ છેલ, બાજુમાં આંગણવાડી આવેલી છે, નાના ભૂલકાઓ. ખરેખર નગરપાલિકાની ઘોર નિંદ્રામાં કુંભકર્ણની સૂતી એવું લાગે છે. ધાનેરા નગરપાલિકાના જવાબદાર અધિકારીઓને માત્ર ને માત્ર કમિશન ક્યાં મળે છે એમાં રસ છે, એમને કામમાં રસ નથી. જો કામમાં રસ હોય તો આ સમસ્યા ન હોય. આપ જોઈ શકો છો, ધોળા દિવસે ખરા બપોરે ને ઉનાળામાં આજે રોડ ઉપર પાણી રેલમછેલ થઈ રહ્યું છે. આજુબાજુમાં રહેતા નાગરિકો કઈ રીતે જીવે? ખરેખર નગરપાલિકા એમને માણસ નથી ગણતી એવું લાગે છે. જો નગરપાલિકા 2 દિવસમાં ગટરનું કામ સમાર નહીં કરે તો આવનારા દિવસોમાં નગરપાલિકા કચેરી આગળ ધરણા કાર્યક્રમ કરવામાં આવશે અને બહેનો દ્વારા મટકાફોડ કાર્યક્રમ આવશે. અને બહેનોનો આક્રોશ ખૂબ છે. કદાચ પરિસ્થિતિ વિગતે તે પહેલા નગરપાલિકાના અધિકારીને મારી વિનંતી છે કે તમને ભગવાને સત્તા આપી છે તો સત્તાનો સદુપયોગ કરી અને તમારી ફરજમાં આવતું કામ કરો. માત્ર તમે કમિશનમાં રસ મત રાખો. સરકાર તમને પગાર શેનો આપે છે? થોડા ઘણી જો તમારામાં સહેશરમ બચી હોય તો ધાનેરા નગરને સ્વચ્છ અને સારું તો તમે ન બનાવી શકો તો કાંઈ નહીં, પણ ધાનેરાની જનતાને બીમારીમાંથી બચાવવા માટેનો પ્રયત્ન કરવો એ મારી વિનંતી છે.
અગાઉ પણ ગંદકીના હિસાબે ધાનેરામાં 5-6 વર્ષ પહેલા પણ કોલેરા ફાટી નીકળ્યો હતો, જેની અંદર કેટલાય લોકોના મૃત્યુ પામ્યા હતા. એ જ પોઝિશન આ શેરપુરા વિસ્તારમાં આજે સર્જાયેલી દેખાય છે અને એટલું બધું રોડ ઉપર ગંદકી અને ગટરોનું પાણી નીકળે છે કે જેનો કોઈ નગરપાલિકા આજ સુધી શુદ્ધા નથી લેતી. લોકો ત્રાહિમ ત્રાહિમ થઈ ગયા છે, છતાં પણ નગરપાલિકાના કાન આડા પૂમડા ભરાયેલા છે. તો શા માટે એવું લોકો સાથે ઓરમાન્યું વર્તન કરે છે? કેમ કે સલામ અને પછાત વિસ્તાર છે એટલે એના માટે આવું કરી રહી છે. તો નગરપાલિકાને એ પણ જ્યારે વેરા ઉઘરાવવા હોય ત્યારે નગરપાલિકાઓ લોકો ઉપર પ્રેશર અને દબાણ કરે છે અને જ્યારે વેરા ઉઘરાઈ અને લોકોને સુવિધા કેમ નથી આપતી? એ સુવિધા આપવી નગરપાલિકાની ફરજમાં આવે છે. તો નગરપાલિકાને હું આમ આદમી પાર્ટીના પ્રમુખ તરીકે ધ્યાન દોરું છું કે આ સલમ વિસ્તારની અંદર, શેરપુરા વિસ્તારની અંદર જે હાલ હું જે નજરે દ્રશ્ય જોઈ રહ્યો છું, ગટરના પાણી રોડ ઉપર નીકળી રહ્યું છે અને એટલી ગંધ મારે છે, એટલી ગંધ મારે છે કે જે બીમારીનો ભય ફેલાવે છે. તો તાત્કાલિક ધોરણે, સત્વરે ધોરણે આની કામગીરી કરી અને એનો નિકાલ કરવો જોઈએ.
શેરપુરા વિસ્તારની સમસ્યાને લઈને નગરપાલિકાની કામગીરી બાબતે અનેકો પ્રશ્નો અને સવાલો ઉઠી રહ્યા છે. શું પાલિકા આ સ્થિતિનો ખ્યાલ નથી? શું આ વિસ્તારને ચોખ્ખું પાણી પીવાનો હક નથી? શું પાલિકા આ વિસ્તારમાં મોટા રોગચાળાની આફતની રાહ જોઈ રહ્યું છે? શું પાલિકાને સ્થાનિકોની દશા અને દિશા સુધારવાનો સમય નથી? આવા અનેકો સવાલો વચ્ચે હાલ શેરપુરા વિસ્તારના પાલિકાના પાપે ભગવાન ભરોસે છે તે નક્કી છે.